હાય ફ્રેન્ડ, જય શ્રી સ્વામિનારાયણ. આજ આપણા Shree Harikrushn Kitchenમાં આપણે ડુંગળી લસણ વગરની પંજાબી સબ્જી બનાવવાના છીએ અને તેના માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડશે ચાલો ફટાફટ જોઈ લઈએ. સૌપ્રથમ તો આપણે ગ્રેવી કઈ રીતે બનાવીશું એ જોઈશું. તો તેના માટે 3 તજપત્તા, 5 સૂકા મરચાં, 2 બાદિયા, 1 ચમચી કાજુ, 1 ચમચી મગજતરીના બી, અડધી ચમચી સૂંઠ પાવડર, 7-8 મરી, 2 ટુકડા તજ, 4-5 લવિંગ, 3 મરચાં, 2 ટમેટાં, અડધું કેપ્સિકમ અને અડધું ગાજર લીધું છે. આ બધી જ વસ્તુને આપણે કુકરમાં એડ કરી દઈશું, કારણ કે ફ્રેન્ડ્સ આપણે જે આ ગ્રેવી બનાવવાના છીએ તે કુકરની અંદર જ બનાવવાના છીએ, જેથી આપણી ગ્રેવી પણ ફટાફટ બનીને રેડી થઈ જાય. ત્યારબાદ આપણે 1 ચમચી મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીશું. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ આપણે કુકરને હવે ઢાંકી દઈશું. 3 વિસલ થાય ત્યાં સુધી આપણે બફાવા દેવાનું છે અને ત્યારબાદ આપણે ગેસ બંધ કરી લઈશું અને કુકર ઠંડુ થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. આપણું કુકર સરસ ઠંડુ થઈ ગયું છે તો સીટી કાઢી લઈશું અને ઢાંકણ ખોલી અને જોઈ લઈશું કે આપણા જે ગ્રેવી બનાવી છે સરસ બફાઈને રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આપણા જેટલા પણ તજપત્તા આપણે એડ કર્યા છે એ બધા જ આપણે કાઢી લઈશું અને મિક્સર જારમાં લઈ અને સરસ ક્રીમી ગ્રેવી આવી રીતે રેડી કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, આની અંદર કોઈ પાણી નાખવાની જરૂર નથી, કારણ કે ઓલરેડી જે ટમેટાં હતા અને આપણે થોડું પાણી એડ કર્યું હતું એટલે આવી રીતે સ્મૂથ અને સરસ ક્રીમી ગ્રેવી બનીને રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, તમે આ ગ્રેવીને 15થી 20 દિવસ માટે સ્ટોર કરીને રાખી શકો છો અને ઇન્સ્ટન્ટ તમારે જ્યારે પણ સબ્જી બનાવી હોય ત્યારે બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, આપણે તેલ મૂકી દીધું છે અને ગરમ થઈ ગયું છે તો આપણી જે પનીર છે એ લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. સરસ લાઇટ ગોલ્ડન થઈ ગયા છે તો તેને કાઢી લઈશું અને થોડા જે કાજુ લીધા છે એને પણ થોડા આપણે તળી લઈશું. આપણા કાજુ પણ સરસ તળીને રેડી થઈ ગયા છે, એ પણ આપણે કાઢી લઈશું. અને ત્યારબાદ આપણે ફ્રેન્ડ્સ તેલની અંદર એ જ તેલની અંદર આપણે રાઈ એડ કરીશું અને મીઠા લીમડાના પાન પણ આપણે એડ કરીશું. ત્યારબાદ જે આપણે ગ્રેવી બનાવીને રેડી કરી છે તે ગ્રેવી આપણે એડ કરી દઈશું અને સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે 1 ચમચી મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું અને સરસ રીતે હલાવીશું. ત્યારબાદ જે ગ્રેવીવાળું વાસણ હતું તેમાં જ આપણે થોડું પાણી લઈ અને એ પાણી પાછું આપણે ગ્રેવીની અંદર એડ કરી દઈશું અને થોડીવાર માટે આપણે ઉકળવા દઈશું, જેથી આપણું તેલ છૂટું પડી જાય. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. તો આવી રીતે 5થી 7 મિનિટ માટે ગ્રેવીને ઉકળવાની છે અને ત્યારબાદ જે કાજુ અને પનીર તળ્યું હતું તે આપણે એડ કરી દઈશું અને સરસ રીતે બધું જ મિક્સ કરી દઈશું અને 5 મિનિટ આપણે ચડવા દઈશું.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા સરસ પંજાબી સબ્જીની સુગંધ આવી રહી છે. અને ત્યારબાદ આપણે બે મરચાં લીધા છે, તેને લાંબી ચીરી કરી અને એડ કરી દીધા છે. આપણું પંજાબી સબ્જી બનીને રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ પંજાબી સબ્જી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને અમારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને મારી આ સબ્જી કેવી લાગી. Thank you. જય શ્રી સ્વામિનારાયણ.